નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગરના લંપટ શિક્ષકના લખણ, ધોરણ 5ની વિદ્યાર્થીને કહ્યું, સાહેબ શરીરે અસહજ રીતે સ્પર્શ કરે છે, મારે સ્કૂલ નથી જવું. ગુસ્સામાં ટોળું પોલીસ સ્ટેશન પહોંચ્યું. ભાવનગર જિલ્લાના ઘોઘા તાબેના લાખણકા ગામે સરકારી પ્રાથમિક શાળામાં એક શિક્ષકે પાંચમા ધોરણમાં ભણતી બાળકી સાથે અડપલા કર્યાનો આક્ષેપ બાળાએ કરતા ભારે ચકચાર મચી જવા પામી છે અને ગ્રામજનો આ લંપટ શિક્ષકને લઈને ઘોઘા પોલીસ મથકે પહોંચ્યા હતા. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર ઘોઘાના લાખણકા ગામે પ્રાથમિક શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરતી એક બાળકી છેલ્લા 2 દિવસથી શાળાએ અભ્યાસ માટે જતી ન હોવાથી તેના વાલીએ શાળાએ ન જવાનું કારણ પૂછતા બાળકીએ તેના વાલીને જણાવ્યું હતું કે શાળામાં ભણાવતો રમેશ નામનો શિક્ષક શાળાના સમય દરમિયાન તેના શરીરે અસહજ રીતે સ્પર્શ કરતો હોવાનું અને ગેરવ્યાજબી ભાષા સાથે વાત કરતો હોવાનું જણાવ્યું હતું. આથી બાળકીના વાલીઓએ ગામમાં અન્ય લોકોને પણ આ વાતની જાણ કરતા ગ્રામજનો એકઠા થયા હતા અને અન્ય બાળકીઓને પૂછતા તેઓએ પણ આ વાતને સમર્થન આપ્યું હતું અને જણાવ્યું હતું કે આ શિક્ષક તેમની સાથે પણ આ પ્રકારનું વર્તન કરે છે. આથી મોટી સંખ્યામાં એકઠા થયેલા ગ્રામજનો શાળાએ પહોંચ્યા હતા અને શિક્ષક તથા આચાર્ય સાથે બોલાચાલી કરી હતી. એ દરમિયાન ગ્રામજનોએ શિક્ષક રમેશને લઈને ઘોઘા પોલીસ મથકે દોડી આવ્યા હતા અને શિક્ષકને પોલીસની હવાલે કરી તેના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માગ કરી હતી. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. સમગ્ર બનાવ અંગે ઘોઘા પોલીસ મથકના પીએસઆઈ બીકે ગોસ્વામીએ જણાવ્યું હતું કે જે શિક્ષક પર ગ્રામજનોએ બાળાઓ વતી આક્ષેપ કર્યો છે તેને અટક કર્યો છે અને તેની પૂછપરછ સાથે તપાસ શરૂ છે. તપાસના અંતે જે કંઈ તથ્ય આવશે તે મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કે એ પટેલે જણાવ્યું હતું કે ભાવનગર તાલુકાના લાખણકા પ્રાથમિક શાળામાં નોકરી કરતા રમેશ નામના શિક્ષકે આજે પાંચમા ધોરણમાં ભણતી એક દીકરી સાથે અડપલા કે છેડછાડ કર્યાની બાબત અમારા ધ્યાન પર આવી છે. આના અનુસંધાને અમારા દ્વારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને તપાસ સોંપવામાં આવી છે. તપાસના અંતે જો શિક્ષક કસૂરવાર થશે તો પગલાં લેવામાં આવશે. વાલીઓ દ્વારા પણ ઘોઘા પોલીસ સ્ટેશને શિક્ષક વિરુદ્ધ ફરિયાદ કરવા પહોંચ્યા હતા અને પોલીસ સ્ટેશનથી પણ માહિતી મગાવવામાં આવશે. હાલ શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગ બંને તપાસ કરી રહ્યા છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.